આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ રૅયાણ. એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સોણદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ.
નીલમબેન, કોઈ પણ બાબત में કે કોઈ પણ વિષય में જે સારે में સારો પરિણામ ઘેરનું હોય ને તો અમુક બાબતે જો સમન્વય કયો ખપે અને જેટલો સમન્વય સારો થઈએ ને એટલો પરિણામ સારો મળે.
હમ હમ સચી ॻાલ્हि आहे. હમ હા, અને પાકે ઈ જ સેખાય में આયો કે ઈ ચે में પણ અચે તો કે હેલી મિલીને રોણું. અને હેલી મિલીને રોણું એટલે હિકड़े में સાથે અનુકૂલન સાધીને રહેણું, હિકड़े में કે અનુકૂળ થઈને રહેણું.
હમ
અને એન રીતે રહો त પા ઘણે મેળે ફાયદા જીવન में મેળવી સઘો.
નીલમબેન, પાંચે દેશ જે સંદર્ભ में ॻाल्हि करियो त घणे मिड़े जाति धर्म जा माण्हू रहता, मिड़े हिली मिलीने रहता।
હમ હા હા, એકતા જરૂરી હે.
हा, એટલે એકતા से જ पंहिंजो દેશ ઉન્નતિ જે પથ તે आहे।
હમ હમ
એટલે પાકે त અॼु ખેતીવાડી જે સંદર્ભ में ॻाल्हि करे जी आहे, પણ जेको એકરૂપતા आहे न, એકતા आहे न, ई ज़रूरी आहे।
હા હમ હા, અને આનંદબા, ઝાડ પણ आहे न, इन में વॾે ભાગે आहे न से એકતા जा એની જા મૂળિયા જમીન में મિળે ભેરા થઈને हिकिड़े में में ગૂંથાઈ વેંદા, પણ કોઈ ઝાડ બે ઝાડ કે નુકસાન નહીં પહોંચાए, મિળે ઓગી નીકળે. એટલે હી સમન્વય जी તાકાત आहे. અને અॼु પા ખેતી में થોડીક મિશ્ર પાક ને ડબલ નફો કી મેળવે સઘાજે इन जी થોડીક ॻાલ્हि કંદાસીં. અને હાણે અॼु ॻાલ્हि કરિયું आहे न, इन में ज़मीन जो हिकिड़ो ટોકર હોય ને, इन में ॿ પાક વાવે અને ડબલ નફો કી મિલે इन जी.
હમ હમ
त ટૂંક में ચઓ त हिकिड़े भेरा ॿ પાક પોખે में અચે, મિશ્ર પાક પણ ઇનખે ચઈ સઘાજે. અને હી आहे न से खेती में ઉત્પાદન વધારે લે કરે हिकिड़ो મહત્વ જો પરિબળ સાબિત थी वई आहे.
હમ
અને ખાસ કરીને હાણે જॾહિં કુદરતી ખેતી जी બોલબાલા વધે थी न, તॾહિં त ही વસ્તુ બહુ જરૂરી બની વઞે थी. હિન સે કોર थिए थो क ई जेको ॿ પાક जो સંયોજન थिए અને સહજીવન थिए ने, इन जे कारणे ज़मीन खे पण केतिरा फ़ाइदा थियनि था અને પાક પણ हिकिड़े में કે પૂરક બની અને ઉત્પાદન ॾेई સઘે था. ॿियो कोर थिए क પાક खे રોગ જીવાત સે પણ રક્ષણ મેળવે સઘાજે, જ પાક जी પસંદગી પાણ અहिड़ी રીતે કરિયો त.
હમ
અને આકે हिकिड़ो ઉદાહરણ ॾियां क ॿ પાક गिनावे त धारो के મકાઈ ને કાણીંગો તરબૂચ, ई ॿ પાક કે ભેગા વાવ્યો त इन से कोर फ़ाइदो थिए त મકાઈ आहे ई ઓછી વધે અને इन से जेको તરબૂચ जा वेला आहिनि ज़मीन ते पथरायला હોય ને, ઇનખે રક્ષણ મિલે.
હમ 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 બરાબર.
કોલાય ક જેકો મકાઈ વધે इन जो जेको छाई थिए न, इन जे कारणे ज़मीन में भेज जड़वाई रहे, भेज जड़वाई रहे इन जे कारणे तरबूज जा जेको रेसा आहिनि इनखे ज़मीन में खोपेले करे पूरतो भेज मिली रहे अने ज़मीन पोची ने भरभरी बनेली रहे अने इन जे कारणे बॉय में उत्पादन मेळवे सघाजे। ॿियो ॿिया कया पाक भेगा गिनी सघाजे त हेवर सियारू पारो आहे त गयूं भेरा चणा पण वावे सघाजे, रायड़ो पण भेरो करे सघाजे, मसूर क वटाणा पण गेमे भेगा वावे सघाजे। એટલે કોક પાક जा મૂળ ઊના વઞે ને કોક जा તાંગા હોય त इन પ્રમાણે બોય કે પાણી પણ મિલી રહે અને हिकिड़े ॿिए खे પૂરક પણ થઈ સઘે। અને જેકો છીછરે મૂળ વાળા પાક આહિનિ ई उन મૂળ વારે પાક કે રક્ષણ ॾिए, को इन जा મુળિયા છીછરા હોય इन जे कारणे ज़मीन में हिकिड़ी जात जो मल्चिंग पण ठही वञे।
હમ હમ
એટલે ही मिड़े પસંદગી કરે ને જે પાક આયોજન કરે में અચે ને त हिकिड़े ज ટોકર में બો પાક પણ વાવે સઘાજે અને ડબલ ઉત્પાદન પણ ગિની સઘાજે। त ही त थई અॼु जी રૅયાણ जी ॻाल्हि। અને આનંદભા હાણે મેસેજ પણ અચે जा ચાલુ થઈ વિયા આહિનિ ને ગીત ભજન પણ સુણે જાય त જેટલો ગિની સઘાજે ને અॼु જેટલો રૅયાણ में અॻિયાं વધી સઘूं એટલો વધો।
નીલમબેન મેસેજ અહીં, કમેન્ટ અહીં અને પસંદગી પણ સુણાઈ જઈએ.
હમ હા આનંદભા, મેસેજ ઘણે મણે અચી વિયા એટલે હમ
હા નીલમબેન, કમેન્ટું ઘણી મેં અચી વયું હોય તો નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા માધાપરથી જીજા કરને રામ રામ ચહેતા, જિગ્નેશભાઈ પરમાર કલ્યાણ પર મંજલથી જીજા કરને રામ રામ ચહેતા.
હમ હમ
એન ઉપરાંત સુરેન્દ્રભાઈ ઠક્કર કોટડા ચકારથી, ગિરીશભાઈ છબાડિયા કોડાયથી, નરેશભાઈ ભટ્ટ સમા ગોગાથી મળે જીજા કરને રામ રામ ચહેતા.
હમ સમા ગોગા.
એન ઉપરાંત ધીરજભાઈ ગજ્જર અંજારથી, કલ્પાબેન ઉપાધ્યાય ભુજથી, વિષ્ણુભાઈ દરજી આદિપુરથી જજા કરને રામ રામ ચહેતા. અને વિષ્ણુભાઈ કહેતા કે હેકડે ખેતર મેં બો પાક વાવે ને વધુ વળતર મેળવે जी ॻाल्हि आहे न, એ જરૂરી आहे.
હમ
પ્રકાશભાઈ પરમાર ગાંધીધામથી જજા કરને રામ રામ ચહેતા. રૂપેશભાઈ ચુડાસમા ગામ પડધરી મોચી બજાર રાજકોટથી પણ જજા કરને રામ રામ ચહેતા. દિનેશભાઈ પંડ્યા, મનોજભાઈ વાઢિયા ગીરથી અને હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા ગામ કોટડા ચકારથી જજા કરને રામ રામ ચહેતા.
હમ
અને હેકડો ટોકરો વે ને અને ડબલ વળતર પણ મેળવે શકાજે. પોઈ જયેશભાઈ ગોસ્વામી ડુમરાથી જીજા કરને રામ રામ ને જય શ્રી કૃષ્ણ પણ ચહેતા અને અજી ગાલ સુણીને આનંદ થયો, ઉપયોગી લગી એ પણ ચહેતા.
તો જયેશભાઈ અને મણી કમેન્ટ કંદલ કે પાંજા જીજા કરીને રામ રામ. અને આનંદભા વોઇસ મેસેજ પણ આયા આહિનિ, ઓડિયો મેસેજ પણ આયા આહિનિ.
તો સુરેન્દ્રભાઈ ઠક્કર જો ઓડિયો મેસેજ પહેલો ગિની ગિનો.
એ રામ રામ આનંદભા, નીલમબેન. નારાયણ સ્વામી જે સ્વર મેં ભજન સુણી ખૂબ આનંદ થયો અને જમીન જો ટોકર બહુ અને પાક વિશે જે વધુ માહિતી સુણી ખૂબ આનંદ થયો અને ગીત પણ સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
નીલમબેન, બ્યો મેસેજ આયા પાંજા નિયમિત શ્રોતા અમોલભાઈ આહુજા જો દિલ્હીથી, તો એ પણ ગિની ગિનો.
એ રામ રામ નીલમબેન, આનંદબા.
રૈયાણ સુણી રહ્યા આહિयूं. इन खां पहिरीं कच्छ जी वावड़ सुणियो, मज़ा आई, ગીત સુણ્યો, ખેતી વિશે जी વાત સુણી, ॿियो ॿियो ગીત સુણી રહ્યા આહિयूं, આનંદ અચે पियो, મજા અચે પઈ. તવ્હાં સભની खे, શ્રોતા મિત્રોनि खे, નીલમબેન અવ્હાં खे, આનંદ અવ્હાં खे જાજા કરીને રામ રામ અને દેવ દિવાળીના એડવાન્સ મુબારક. દિલ્હીથી અમૂલ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર જા જાજા કરીને રામ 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 રામ.
નીલમબેન, બે
હમ
રામ રામ.
મેસેજ પણ અચી રહ્યા આહિનિ. त ई मैसेज आहे आतूभाई महेश्वरी जो, ગામ પતરીથી જીજા કરીને રામ રામ ચેતા, અॼु जो ભજન ખાસો લॻો. इन પુઠિયાં जो मैसेज आहे નરેશભાઈ ભટ્ટ જો, એની ભેગા आई પલવીબેન ભટ્ટ, રાજભાઈ ભટ્ટ, યોગા ભટ્ટ, મળે જીજા કરીને રામ રામ ચેતા અને અॼु जो जेको ભજન हो उनसे ભારી પસંદ पियो इन खे.
હમ હમ હમ
इन પુઠિયાં जो मैसेज आहे રમેશભાઈ जो, જીજા કરીને રામ રામ ચેતા. એની ભેગા आई ગીતાબેન, વનિતાબેન, વેજીબેન, જેસાભાઈ, દામજીભા, મળે જીજા કરીને રામ રામ ચેતા, તાલુકો ભુજ, ગામ ધ્રંગથી, અને કાર્યક્રમ ખૂબ જ પસંદ આવી પણ ચેતા.
બરાબર. હમ
એન પુઠિયા જો મેસેજ आहे સુરેશભાઈ રાઠોડ જો, એ પણ જીજા કરીને રામ રામ ચેતા, અॼ जी जेको खेती जी માહિતી ખાસી લॻી અને નારાયણ સ્વામી જો ભજન પણ એની કે ખાસો લॻો.
બરાબર.
મકાઈ અને તરબૂચ जी जेको ॻाल्हि कया न से પણ એની કે ખાસી લॻી.
હા, બરાબર.
એન ઉપરાંત જો મેસેજ आहे વિભાભાઈ રબારી જો, ગામ ભરૂડિયા, તાલુકો ભચાઉથી, જીજા કરીને રામ રામ ચેતા અને કાર્યક્રમ નિયમિત શ્રોતા પણ અહીં કાર્યક્રમ સુણતા વહેતા અને મેસેજ કहींदा વહેતા. એન પુઠિયા જો મેસેજ आहे ચોબારીથી બરિયમબેન જો, જીજા કરીને રામ રામ ચેતા, નિયમિત કાર્યક્રમ સુણે હતા અને એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મામદબા, ખતુબેન, દિયાબેન ને કણખોજા મલુકબા, મળે જીજા કરીને રામ રામ ચેતા.
હમ હમ હા
અને નીલમબેન, રમેશભાઈ ગાગલ એની પસંદગી પણ ચયો, શ્રોતાની પસંદગી પણ ચોંધા વહેતા, તો પા જરૂર મેળ મોકે તે પૂરી પણ કંદાસી.
હા.
એન ઉપરાંત મનોજભાઈ ઠાકોર જો પણ મેસેજ આ, એ પણ જીજા કરીને રામ રામ ચેતા. અને એની સાથે હજી રેયાણ જો ટાઈમ થયો તો પૂરો, તો ગેંદાસી બારે જી રજા. તો રેયાણ કાર્યક્રમ સોણદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જીજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. હી वो અસાંજો કચ્છી કાર્યક્રમ રૈયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.